નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પાસિંગ સિરીઝમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. બાર કોમર્સનો ફરીથી આપણે એક મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લઈને આવ્યા છે કે એક દ્વિપદી વિતરણ માટે n is equal to ten અને q minus p is equal to zero point six હોય તો આ વિતરણનો મધ્યક શોધો. સૌથી પહેલા આપેલી માહિતી આપણે દર્શાવી છે અને આપણા બધાને નિયમ ખબર છે કે ભાઈ, બર્નોલી પ્રયત્નમાં સફળતા અને નિષ્ફળતાની સંભાવનાનો સરવાળો ઓલવેઝ કેટલો થાય છે? એક થાય છે. માટે q ને જો કર્તા બનાવીએ તો p ત્યાં જશે તો માઇનસ થઈ જશે. આપણને જે માહિતી આપેલી છે કે ભાઈ, q minus p is equal to zero point six, માટે q ની જગ્યા પર આપણે દર્શાવીશું one minus p minus p is equal to zero point six. One minus minus plus, p plus p કેટલા થઈ જશે? ટુ પી. અને ઝીરો પોઈન્ટ સિક્સ ને આપણે રાઈટ થી લેફ્ટમાં લાવીશું તો માઇનસ થઈ જશે અને ત્યાં જશે તો એ પ્લસ થઈ જશે. વન માંથી ઝીરો પોઈન્ટ સિક્સ ને માઇનસ કરીશું તો ઝીરો પોઈન્ટ ફોર આવશે. માટે આપણને p ની કિંમત મળશે p is equal to zero point four divide two, માટે p ની કિંમત આપણને મળશે ઝીરો પોઈન્ટ ટુ. આપણને શોધવાનું છે મધ્યક, એટલે N P બરાબર n ની વેલ્યુ છે ટેન, p ની વેલ્યુ આવી ઝીરો પોઈન્ટ બે, એટલે આપણો ફાઇનલ જવાબ કેટલો આવશે? બે.